નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. આંકલાવ તાલુકાના ખડોલ ગામે બેતાલીસ જેટલા બિન અધિકૃત રીતે બનાવવામાં આવેલ શોપિંગ સેન્ટરના દબાણો દૂર કરવામાં આવ્યા. આંકલાવ તાલુકાના ખડોલ ગામે બેતાલીસ જેટલા બિનઅધિકૃત દબાણો દૂર કરાયા. જિલ્લા વિકાસ અધિકારી શ્રી મિલિંદ બાપના. આંકલાવ તાલુકાના ખડોલ ગામે બેતાલીસ જેટલા બિનઅધિકૃત રીતે બનાવવામાં આવેલ શોપિંગ સેન્ટરના દબાણ દૂર કરવા બાબતે જિલ્લા વિકાસ અધિકારી શ્રી મિલિંદ બાપનાની સૂચના અનુસાર ગ્રામ પંચાયત ખડોલ દ્વારા તમામ દુ- દબાણદારોને તારીખ ત્રીસમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસના પત્રથી નોટિસ આપી તારીખ સાતમી જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધીમાં તેમનો માલ સામાન બહાર કાઢી લેવાનું જણાવ્યું હતું. જે અનુસંધાને તારીખ દસમી જાન્યુઆરીના રોજ તળાવની પાળ ઉપર આવેલ બિનઅધિકૃત અર્થાત દબાણો દૂધ ઉત્પાદક સહકારી મંડળી સામે આવેલ ગામતળ જમીન પૈકી બિન અધિકૃત શોપિંગ સેન્ટરનું બાંધકામ છ દબાણો, સેવા સહકારી મંડળીની બાજુમાં આવેલ ગામતળ જમીન પૈકી બિન અધિકૃત બનાવવામાં આવેલ શોપિંગ સેન્ટરનું બાંધકામ અઢાર દબાણો દૂર કરવા માટે અગાઉથી તમામ દબાણદારોને નોટિસ આપેલ હોય, ગ્રામ પંચાયત ખડોલ દ્વારા નાયબ કલેક્ટર બોરસદ, મામલતદાર આંકલાવ, તાલુકા વિકાસ અધિકારી આંકલાવ, C P I Petlad, police inspector Anklav, P S I Anklav, તાલુકા પંચાયત કચેરી આંકલાવ, મામલતદાર કચેરી આંકલાવની હાજરીમાં દબાણ દૂર કરવામાં આવેલ છે અને દબાણ દૂર કરવાની કામગીરી દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ બનવા પામેલ નથી.